નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈને એક્ઝિટ પોલના અનુમાન સામે આવી ગયા છે અને આમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર Modi સતત ત્રીજી વખત વડાપ્રધાન બનશે. અહીંના લગભગ તમામ એક્ઝિટ પોલમાં ભાજપની પ્રચંડ જીતનો દાવો કરવામાં આવ્યો છે. જોકે એક એક્ઝિટ પોલમાં Congress સહિત ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષોને ખુશ કરી દીધા છે. આ એક્ઝિટ પોલ હિન્દી અખબાર અને વેબસાઇટ દેશબંધુ દ્વારા કરાયો છે, જેમાં એવી આગાહી કરાઈ છે કે વિપક્ષી ગઠબંધન સત્તામાં આવશે. દેશબંધુ સમાચારની યુટ્યુબ ચેનલ ડીબી લાઈવ ઉપર આપેલા એક્ઝિટ પોલમાં કોંગ્રેસની આગેવાની હેઠળના ઇન્ડિયા ગઠબંધનને 260થી લઈને 295 બેઠકોની બહુમતી મળવાનો અંદાજ છે, જ્યારે બીજેપીના નેતૃત્વમાં એનડીએને 215થી લઈને 245 બેઠકો મળવાનો દાવો કરાયો છે. તેમજ 24થી લઈને 48 બેઠકો અન્ય પાર્ટીના ખાતામાં જવાની વાત કરી છે. જો રાજ્ય મુજબ વાત કરવામાં આવે તો વિપક્ષી ઇન્ડિયા ગઠબંધને મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક, બિહાર જેવા રાજ્યોમાં મોટી જીતનો દાવો કરાયો છે. ડીબી લાઈવના એક્ઝિટ પોલ મુજબ બિહારમાં ઇન્ડિયા ગઠબંધન 24થી લઈને 26 સીટો જીતી શકે છે, જ્યારે એનડીએના ખાતામાં 14થી લઈને 16 સીટોનું અનુમાન છે. જ્યારે મહારાષ્ટ્રમાં પાછલી વખતે 41 સીટો જીતનારી બીજેપીની આગેવાની હેઠળની એનડીએ આ વખતે 18થી લઈને 20 બેઠકો હાથમાં આવશે તેવી ધારણા છે, જ્યારે ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને કોંગ્રેસના ગઠબંધનને 28થી લઈને 30 બેઠકો મળવાનું કહેવાય છે. આ એક્ઝિટ પોલ મુજબ બીજેપીના સત્તાના સિંહાસન ઉપર પહોંચાડવામાં બે વાર મોટી ભૂમિકા ભજવનાર ઉત્તર પ્રદેશમાં કમલનું ફૂલ મુરઝાયું હોય તેવું લાગી રહ્યું છે. અહીં એનડીએને માત્ર 46થી લઈને 48 સીટ મળવાનું અનુમાન છે, જ્યારે ઇન્ડિયા એલાયન્સને 32થી લઈને 34 સીટો મળવાનો અંદાજ છે. પશ્ચિમ બંગાળમાં પણ ભાજપને મામૂલી નુકસાન સાથે 11થી લઈને 13 બેઠકો મળવાની ધારણા છે, જ્યારે મમતા બેનર્જીની ટીએમસીએ 26માંથી 28 બેઠકો પર જીતનો દાવો કર્યો છે. આ સિવાય કર્ણાટક અને કેરળમાં પણ કોંગ્રેસના શાનદાર પ્રદર્શનનો અંદાજો લગાવ્યો છે. કેરળની કુલ 20 બેઠકોમાંથી કોંગ્રેસના નેતૃત્વ હેઠળની યુડીએફને 16થી લઈને 18 બેઠકો મળવાની ધારણા છે. શાસક ડાબેરી ગઠબંધનને 2થી લઈને 3 બેઠકો મળવાની ધારણા છે, જ્યારે ભાજપને 0થી લઈને 1 બેઠક મળવાની ધારણા છે. જો કર્ણાટકની વાત કરવામાં આવે તો કોંગ્રેસે 18થી લઈને 20 સીટ મળવાનો દાવો કર્યો છે, જ્યારે બીજેપીને અહીં 8થી લઈને 10 સીટો મળવાનો અંદાજ છે.